નમસ્કાર દર્શક મિત્રો, નવા બ્લોગ્સમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવ્યા છીએ કાઠાળી મેલડીમાના મંદિરના દર્શન કરવા માટે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ કાઠાળી મેલડી માતાજીના દર્શન કરવા. તો સરસ મજાનો આવો સરસ મજાનો મોટો પ્રવેશદ્વાર ગેટ છે, તમે જોઈ શકો છો. અને આ મંદિર સુધી આરસીસી રોડ છે. સરસ મજાનો આવો કંઈક પ્રવેશદ્વાર છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ, પ્રવેશ કરીએ અને માતાજીના દર્શન કરીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. સરસ મજાનો આરસીસી વાળો રસ્તો છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ વૃક્ષ વૃક્ષો છે. તમે જોઈ શકો છો અત્યારે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ તરફ જઈ રહ્યા છીએ. સરસ મજાનો આરસીસી વાળો રસ્તો હતો અને આ બ્લોક વાળો સરસ મજાનો રસ્તો છે, તમે જોઈ શકો છો. હું કેવું પ્રતિકભાઈ?
બસ છ આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. કાંઠાવાળી મેલડીમાનું મંદિર આવેલું છે, જે પાલીતાણા જતા પહેલાં આવી જાય છે. અને બાજુમાં સાઈડમાં નદી જેવું વહેતું પાણી છે, ત્યાં મજા આવે એવું છે. આઈની મુલાકાત લેવા ચોક્કસ આવજો અને બહુ મજા આવે એવું વાતાવરણ છે, સૌંદર્યથી ભરેલું વાતાવરણ, ચારે બાજુ કુદરતી વાતાવરણ, લીલાછમ ઝાડવા જોવા મળે છે. તો એકવાર ચોક્કસ મુલાકાત લેજો એની, ખૂબ મજા આવશે. માતાજીના દર્શન કરીએ શાંતિથી. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
પ્રતિકભાઈ સરસ મજાનું કીધું. જો તમે અહીંયા એન્ટર થાવ એટલે રસ્તો તમને અહીંયા પાણીનું પરબ છે, સરસ મજાના વૃક્ષો પણ, કુદરતી સૌંદર્યભર્યું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. કુદરતી સૌંદર્યભર્યું વાતાવરણ છે.
તો અત્યારે ફાઇનલી આપણે શ્રી કાંઠાળી મેલડીમાના દર્શન માટે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે ને અત્યારે ફાઇનલી આપણે ટૂંક જ સમયની અંદર દર્શન કરશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર કરી નાખો જય મા મેલડી, જય કાંઠાળી મેલડી. ફાઇનલી આપણે શ્રી માતાજીના દર્શન અત્યારે તમે કરી રહ્યા છો. તો તો તમે જોઈ શકો છો, સરસ મજાનું માતાજીનું મંદિર છે. તમે જોઈ શકો છો, અત્યારે કાંઠાળી મેલડી માતાજીના તમે દર્શન કરી રહ્યા છો. હે મા, હે મા મેલડી, બધાની મનોકામના પૂર્ણ કરજો, બધાને બધાના દુઃખ છે એ દૂર કરજો અને સુખ ભરપૂર કરજો એવી માતાજી પાસે એક પ્રાર્થના કરીએ. જય કાંઠાળી મેલડી. સરસ મજાનું આરસનું મંદિર છે, સરસ મજાનું મંદિર છે. મનને શાંતિ મળે એવું શ્રી મેલડી માતાજીનું સાનિધ્ય છે. તો કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો જય કાંઠાળી મેલડીમાં, જય મા મેલડી. શ્રીફળ વધારવાનું સ્થળ છે. અહીંયા પ્રસાદી જારી શકો છો. શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી અહીંયા માતાજીને તમે અર્પણ કરી શકો છો. સરસ મજાનું માતાજીનું મંદિર છે. તમે જુઓ, સરસ મજાનું કુદરતી સૌંદર્ય વાતાવરણ છે અને ચારે બાજુ છે વૃક્ષો તમે જોઈ શકો છો. ને સુંદર કૂવો પણ છે અને અહીંયા નદી પણ એક આવેલી છે. તો એમના પણ તમે બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય મા મેલડી. સુંદર મજાની ધજા લહેરાઈ રહી છે, તો તમે જોઈ શકો છો. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ સરસ મજાની નદી છે, તો તમે જોઈ શકો છો. સરસ મજાની નદી છે, વૃક્ષો ઠેર ઠેર તમને વૃક્ષો જોવા મળશે. સરસ મજાની ધજા લહેરાઈ રહી છે, તમે જોઈ શકો છો.